બીજ વાવવાથી અંકુરિત થતા છોડની વૃદ્ધિ તપાસવી. સાધન સામગ્રીમાં જોઈએ કુંડું, માટી, વાલનું બીજ અને પાણી. સરસ મજાની આકૃતિ તમારે નીચે દોરવાની રહેશે. હવે આપણે પ્રયોગ પદ્ધતિ જોઈએ. માટીનું નાનું કુંડું લઈ તેના નીચેના ભાગે એક કાણું પાડો, તેમાં માટી ભરો, તેમાં એક જ જાતના વાલના 4 બીજ મૂકો. ધીમેથી માટીને દબાવો અને પાણી આપો. જે દિવસથી માટીમાંથી છોડ એટલે કે અંકુર બહાર આવતો દેખાય ત્યારથી 5 દિવસ સુધી છોડની ઊંચાઈ, પાંદડાની સંખ્યા અને અન્ય ફેરફારનું અવલોકન કરો. ચાલો હવે અવલોકન કરવાનું છે કે બીજનું નામ કયું છે? તો કે રાઈ. બીજ વાવ્યાની તારીખ 3/7/24 અને બીજ અંકુરિત ક્યારે થાય? તો કે 10/7/24 છે એ અંકુરિત થયો. હવે આપણે અવલોકન કોષ્ટક જોઈએ. 10 તારીખે છોડની ઊંચાઈ છે એ 1 સેમી, પાંદડા 2 અને ફેરફાર કાંઈ નહીં. 11 તારીખે 1.5 સેમી અને 3 પાંદડા. 12 તારીખે 2.5 સેમી ઊંચાઈ અને 4 પાંદડા. 13 તારીખે 4 સેમી ઊંચાઈ અને 5 પાંદડા અને 14 તારીખે 4.5 સેમી ઊંચાઈ અને પાંદડા 7. નિર્ણય શું છે? તો કે અંકુરિત થતાં છોડની વૃદ્ધિ અને ઊંચાઈ વધે છે. ચાલો એના પછી વિકલ્પો આપેલા છે. નીચેનામાંથી કયું એકદળી બીજ છે? તો કે મકાઈ. નીચેનામાંથી કોનું બીજ કાંટાવાળું હોય છે? ગોખરું. નીચેનામાંથી રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ મરી અને નીચેનામાંથી કયું બીજ વટાણાના બીજથી મોટું છે? તો કે રાજમા. અહીં તમારો આ પ્રયોગ પૂરો થાય છે. Thank you.